એકવીસ બાવીસ તેવીસ સાડેતેન પાર્ટી આ પંદર સોળ અઠાર દોન હજાર એકવીસ બાવીસ સાડતેસ ચોવીસ સાડ ચોવીસ પંચીસ સાડે પંચવીસ ચોવીસ સાડ સવિસ સત્તાવીસો રોપાય સત્તાવીસ પંચવિશે પન્સ રૂપાય અઠ્ઠાવીસો રોપાય અઠ્ઠાવીસો રૂપાય ડબલ ટી એ દોન હજાર પંચવીસ સવ્વીસો રોપાય સાડ સવ્વીસરે સત્તાવીસો રોપાય शे रुपये आता रुपये अठ्ठावीसशे रुपये अठ्ठावीसशे रुपये साडे बावीस तेवीस साडे तेवीस डायरेक्ट खाली साडे चोवीस पंचवीसशे रुपये पंचवीसशे रुपये पंचवीसशे रुपये पंचवीस रुपये पंचवीसशे पन्नास रुपये कोणी शेतकरी निवडवर लक्ष द्या सगळ्या पन्नास रुपये पंचवीसशे पन्नास रुपये पंचवीसशे पन्नास रुपये पंचवीस सव्वीस सत्तावीस अठ्ठावीस मला अठ्ठावीस એક હજાર બારાશ પંદર ચૌદશો રૂપિયા સત્તાવીસ સાડે સત્તાવીસ અઠાવીસ અઠ્ઠાવીસ સવા અઠાવીસ સાઠાવીસ ભાવને એકસ એકસો રૂપાય રૂપિયા ત્રીસો રૂપાય અઢે બાવીસ તેવીસ સાડેતેસ ચોવીસો રૂપાય ચોવીસ સાડે ચોવીસ પંચવ એક હજાર રૂપિયા દ્વારકા દોન હજાર એકવીસ છે પંચવીસો રૂપાય છવ્વીસ સાડી છવ્વીસ સત્તાવીસો રૂપિયા સાડે સત્તાવીસ સોને અઠ્ઠાવીસ અઠ્ઠાવીસ રૂપાય અઠ્ઠાવીસ પંદર રૂપાયે પંચ રૂપાયે પન્સાવીસ પન્સાવીસ પન્સ રૂપાય બાવીસ બેઠાવીસ રૂપાય પંચીસ રૂપાય સત્તાવીસ રૂપાય સત્તાવીસ પંદર રૂપાય પચ્ચીસ રૂપાય સત્તાવીસ પન્નાસ રૂપ અ श मार्टी आ